ભાવનગરમાં ટોલ પ્લાઝાના કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો છે. કોબડી ટોલ પ્લાઝાના કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો. પાંચ શખ્સોએ ટોલ પ્લાઝાના કર્મચારી પર હુમલો કર્યો. ગાડી ફ્રીમાં જવા દેવાનું કહીને હુમલો કરવામાં આવ્યો છે. તણસા ગામની ગાડીઓ ફ્રીમાં જવા દેવાનું કહેવામાં આવ્યું. વરતેજ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પાંચ શખ્સો દ્વારા કોબડી ટોલ પ્લાઝાના કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો. વરતેજ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે આ તણસા ગામની જે પણ ગાડીઓ આવતી હોય તેને ફ્રીમાં જવા દેવાનું કહેવામાં આવતા આ મામલો વધુ બીચક્યો છે. વરતેજ પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ભાવનગરમાં ટોલ પ્લાઝાના કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટના સામે આવી છે. ભાવનગરમાં ટોલ પ્લાઝાના કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો છે. પાંચ શખ્સોએ ટોલ પ્લાઝાના કર્મચારીઓ પર હુમલો કર્યો.